માંડવીના દરિયાકાંઠામાં સરેરાશ 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. મોજાઓ ઉછળી રહ્યા છે. નાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. હવામાન ખાતા દ્વારા આગામી સપ્તાહમાં ભારે પવન અને આંધીનું આગાહી કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે માંડવીનો દરિયો ગાંડોતૂર બન્યો હતો. 25થી 30 કિલોમીટર પ્રતિ ઘંટાની ઝડપે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારે વિશાળકાય મોજા ઉછળી રહ્યા છે. ખાસ કરીને પ્રશાસન દ્વારા દરિયામાં પ્રવાસીઓને નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથોસાથ મત્સ્ય વિભાગ દ્વારા માછીમારોને પણ દરિયો નહીં ખેડવા માટેની સૂચનાઓ જારી કરવામાં આવી છે અને તારીખ 1થી લઈને 15મી ઓગસ્ટ સુધી દરિયામાં નહીં માછીમારી કરવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ ગઈકાલે રવિવારે રજાના દિવસે પણ માનવ મેરામણ દરિયાકાંઠે ઉમટી પડ્યું હતું અને કેટલાક લોકો નાહવા પણ પડ્યા હતા, પરંતુ પોલીસનો સ્ટાફ અપૂરતો હોવાના કારણે આ બધી પરિસ્થિતિ જોવા મળી હતી. આજે અમારા પ્રતિનિધિએ મોકલેલ અહેવાલમાં 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, ભારે મોજાડા ઉછળતા જોવા મળી રહ્યા છે અને હવામાન ખાતું કહે છે કે આગામી આ સપ્તાહમાં ભારે પવન અને આંધીની મોજું ફરી વળશે.